નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી એ મેળવવા માટે મિત્રો આપણે પ્રયત્ન કરીએ છીએ. ખેતી જે છે એ દિવસે દિવસે એ કહેવાય કે આધુનિક બનતી જાય છે. એ ખેતીની અંદર જે છે એ નવીનીકરણ જે છે એ હંમેશા થતું રહે છે. દિવસે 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 મિત્રો ખેતીની અંદર એ શાકભાજીનું મોટું મહત્વ એ વધતું જાય છે. દિવસે દિવસે આપણે જોઈએ તો કે શાકભાજીની અંદર એ ખેડૂત મિત્રો દ્વારા એ જુદી જુદી કહેવાય કે નર્સરીઓ દ્વારા એ રોપનું જે છે ખૂબ મોટા પ્રમાણની અંદર એ ઉછેર અને છે એને વેચાણ થાય છે. ત્યારે મિત્રો આજે આપણે એક એવી જ નર્સરીની મુલાકાત લેવી છે કે જે ખેડૂતો માટે એ સારા રોપા જે ખેડૂતોને જે છે એ પોસાય એવી કિંમતની અંદર અને ખેડૂતોને સારી રીતે તૈયાર કરી અને જે પહોંચાડે છે એવી નર્સરી એટલે મિત્રો મહા મહાકાળી હાઈટેક નર્સરી પાંચવડા પરવીણભાઈને ત્યાં એ મિત્રો આજે આપણે આવ્યા છીએ. તો પરવીણભાઈ પાસેથી આજે આપણે જાણવાનો પ્રયત્ન કરશું કે અહીંયા રોપા કેવી રીતના તૈયાર કરવામાં આવે છે, કયા કયા રોપા તૈયાર કરવામાં આવે છે અને આ રોપા જે છે એ કેવી રીતના તમે ખેડૂતોને બનાવીને આપો છો અને આ નર્સરીમાંથી લઈ ગયેલા ખેડૂતોના કેવા અનુભવો રહ્યા છે એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો. આપનો પરિચય,
મારું નામ છે ગોહિલ પ્રવીણભાઈ રામસીભાઈ, ગામ પાંચવડા, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર.
ગામ આપનું, આપનો મોબાઈલ નંબર.
મારો મોબાઈલ નંબર છે ત્રેસઠ પાંચ પિસ્તાલીસ અઢાર પાંચ નવ્વાણું.
મિત્રો ખુશીની વાત એ છે કે પરવીણભાઈ દ્વારા એ જે રોપાઓ તૈયાર કરવામાં આવે છે એ હજાર બે હજાર એમ નહીં પણ લાખોની અંદર નહીં પણ કરોડોમાં રોપાઓ જે છે એ અહીંયા તૈયાર કરી અને આ આધુનિક ટેકનોલોજી દ્વારા એ રોપાઓ જે છે એ મિત્રો બનાવવામાં આવી રહ્યા છે. પ્રવીણભાઈ, અહીંયા જે છે તમે જે રોપાઓ જે તૈયાર કરો છો એ કેવી રીતના રોપાઓ તૈયાર કરવામાં આવે છે અને કયા કયા પાકના રોપાઓ તૈયાર કરવામાં આવે છે એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
અત્યારે જે હાલ છે કોબીજ, ફુલાવર અને ટમેટીની અત્યારે સિઝન છે.
હા હા બરોબર,
તો અત્યારે કોબીજ, ફુલાવર અને ટમેટી આનું અત્યારે ચાલુ હોય રોપણનું.
હા હા બરોબર છે,
અને હવે પછી મરસીની સિઝન આવશે. મરસીની સિઝન પહેલા મહિનાથી ચાલુ થાય, પછી પહેલા મહિનાથી એક ધારું ઉનાળુ મરસીનું વાવેતર થાય.
હા બરોબર, હા હા બરોબર,
અને હાલ અત્યારે તો કોબીજ, ટમેટી અને ફુલાવર આ ત્રણ વસ્તુનું અત્યારે વધારે હોય.
હા હા બરોબર છે. અત્યારે જે છે એ કોબી ફ્લાવર અને ટામેટીનું જે છે એ રોપાનું વેચાણ અત્યારે થઈ રહ્યું છે.
હમ હા હા ચાલુ અત્યારે.
હવે આ રોપાઓ જે છે એ તમે કેવી રીતના તૈયાર કરો છો એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
હમ હા, રોપા અત્યારે સાહેબ બધું ટ્રેમાં જ અત્યારે તૈયાર હાલ થાય.
બરાબર, એટલે કે ટ્રે દ્વારા જ જે છે એ રોપાઓ તૈયાર કરવામાં આવી રહ્યા છે.
હા.
મિત્રો ટ્રેમાં જે છે એ રોપા તૈયાર કરવાથી ખેડૂતોને શું બેનિફિટ થાય એ અમારા ખેડૂત મિત્રોને કરો. અને ટ્રેમાં તૈયાર કરતા જે છે તૈયાર કરો છો તો એની અંદર જે છે તમે કઈ કઈ કાળજી રાખો છો એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
હમ આ જે ટ્રે ટ્રેમાં જે રોપા રહ્યા ને
હા હા.
હા
આ એક તો ખેડૂતને ચોંટાડવામાં બરોબર પરફેક્ટ આવે, એ ખાલું ન પડે, અને બીજા નંબરમાં ઓછા પાણીથી આ ઉછરે.
હા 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 બરાબર બરાબર. હા હા બરાબર. એટલે કે ઉજેરવામાં જે છે સરળ રહે, રોપ જે છે ફેલ થતો નથી.
હા, આવ સરળ, ફેલ ન થાય.
બરોબર. હવે રોપાઓ જે છે એ આ ટ્રેમાં તમે તૈયાર કરો છો તો એમાં તમે કઈ કઈ કાળજી રાખો છો એ મારા ખેડૂત મિત્રોને વાત કરો, જેથી કરીને ખેડૂત મિત્રોને જે એનો ખ્યાલ આવે કે ભાઈ રોપો જે છે એ આપણે ઘરે તૈયાર કરીએ છીએ અને નર્સરીમાં તૈયાર કરેલા રોપામાં બંનેમાં શું તફાવત હોય એમ.
હા, કાળજીમાં હા કાળજીમાં આમાં ફૂગનાશક છે, આ બધા પ્રોસેસર જઈને આવતી હોય બધી પ્રોસેસ આમાં થતી હોય છે.
હા હા હા. અને આની અંદર જે તમે તૈયાર કરો છો એની અંદર કયું કયું મટીરિયલ જે છે એનો ઉપયોગ કરો છો, કેવી રીતના?
હા, મટીરિયલમાં આમાં કોકોપીટ અને વર્મી કમ્પોસ્ટ.
કોકોપીટનો ઉપયોગ કરો છો, વર્મી કમ્પોસ્ટનો ઉપયોગ કરો અને દરેક પ્રકારના જે છે એ જૈવિક ફૂગનાશકોનો ઉપયોગ, ટાઇકોડર્મા આવું બધું વાપરો છો, સુડોમોનાસ છે કે આ બધા વાપરો છો, જેથી કરીને રોપ તમારો કોઈ રોગિષ્ટ હોતો નથી.
હા હા, બધું. હા હા,
બરાબર. અને બીજી પ્લસ વાત એ છે કે જે તમે અહીંયા રોપાઓ તૈયાર કરો છો એમાં ખ્યાતનામ કંપનીઓના જ રોપાઓ વેચાણ કરો છો, તો એ તમે કઈ કઈ વેરાયટીઓ અહીંયા જે છે એ ખેડૂતો માટે તૈયાર કરો છો અને કેવી રીતના તૈયાર કરાવવા આપો છો એમ?
હમ હા, એમાં એમાં વધારે કંપનીમાં હાલવે ને તો હાઈવે છે, પછી રાશિ રાશિ છે, પાઉજા છે, સિજન્ટા છે, સેમેનસ છે, ઘણી ખરી કંપનીનું.
હા હા હા. હમ હમ હમ. રોપા એના જ તૈયાર કરો છો.
હા, એના જ.
મિત્રો, આ રોપાની અંદર જે છે એ તમારી ખાસ કરીને જે વેરાયટીઓ જે છે, જે આ કંપનીઓ તમે કીધી છે એમાં ફેમસ જે છે એ વેરાયટીઓ કઈ કઈ છે અને તમારી પાસે લોકો વધારે વધારે કઈ કઈ વેરાયટીઓ માગે છે?
હા, હમ મરસીમાં અત્યારે હાલ ગણો એટલે આપણે સિજન્ટાનું સોરઠી, પછી સાતસો ત્રીસ, સાનિયા, ગરુડા, રેવા.
હા હા હા. બરાબર. હા હા. હમ હમ.
અને મરસીમાં અત્યારે હાલ તો અત્યારે લંબગોળ વિરાંગ જ હાલે, પછી ગિરનાર છે, આ બધું ટાઈમ પ્રમાણે હાલતું હોય.
બરાબર છે. હા હા. એ બધા જે છે વેરાયટીઓ પસંદ થાય છે અને જે જોવે એ રોપાઓ મળી જાય.
હા હા, મળી રહે મળી રહે.
ટામેટીની અંદર કઈ વેરાયટીઓ પસંદ કરો છો અને કેવી રીતના?
ટમે ટમેટીમાં વધારે ગિરનાર હાલે અત્યારે હાલ.
ગિરનાર હાલે છે.
ગિરનાર.
હા હા બરાબર છે. પછી રીંગણીની વેરાયટી તમારી ખાસ કરીને રીંગણીની વેરાયટી જે છે એ તમારી પોતાની પણ બ્રાન્ડ છે, તો એ પણ અમારા ખેડૂત મિત્રોને વાત.
રીંગણીમાં હા, આપણે પોતાની બ્રાન્ડ રીંગણીમાં જે ગુલાબી ચોકલેટ આવે છે અત્યારે લગભગ નવ્વાણું ટકા માર્કેટમાં એ જ વેરાયટી હાલે છે.
હા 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 બરોબર છે.
પછી એપલ છે, દખણી છે, આ બધું હાલે.
હા હા એ પણ જે છે એ રીંગણીની અંદર આપો છો. પછી કોબી ફ્લાવરમાં કયા કયા રોપાઓ તૈયાર કરો છો?
કોબીજ ફ્લાવરમાં બધું ટાઈમ ટેબલ પ્રમાણે હાલતું, એમાં એક મહિનામાં વેરાયટી એક ફરી જતી હોય.
હા હા બરોબર છે કે
એમાં પહેલથી સ્ટાર્ટિંગમાં ગણો એટલે પંદર બાવીસ છે, પછી આ સિજન્ટાની વેરાયટી વધારે હાલે.
હા હા કોબી ફ્લાવરમાં બંનેમાં બરોબર છે.
હમ હમ
ખેડૂત મિત્રો, આપને સરસ મજાની વાત જે છે કરવામાં આવી છે. મરસીના રોપાઓ જે છે એ ગયા વર્ષે અહીંથી કેટલાક રોપાઓનું વેચાણ થયું છે.
હા, એંસીથી નેવું લાખની ગણતરી રાખવાની.
એંસીથી નેવું લાખ રોપાઓ જે છે એ ગયા વખતે મરસીના અહીંથી અપાણા છે.
નેવું લાખ. હા હા,
જુદા જુદા સમયે જે છે એ બિયારણ નાખીને તૈયાર કરવામાં આવે છે,
ચોથા મહિનાથી સ્ટાર્ટિંગ થાય મરસીમાં.
ચોથા મહિનાથી તૈયાર કરવામાં આવે છે. બરોબર. મિત્રો, કહેવાય કે ભાઈ આ ખાલી મરસીના એટલા રોપા, બાકીના જે છે એ તમારું આ ફિલ્ડ જે છે એ કેટલા વીઘામાં છે અને કેવી રીતનું જે છે અત્યારે તમે આનું ઓલું કરી રહ્યા છો અને અહીંયા જે છે એ રોપાઓ કેમ તૈયાર કરવામાં આવે છે એ પણ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
મારી પાસે ફિલ્ડમાં સાહેબ અહીંયા પાંચ વીઘામાં છે, એટલે બે એકરમાં, અને ગામની બાજુમાં છે અઢી એકરમાં, અલા એક એકરમાં.
હા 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 બરોબર. હા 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 હા. તો એ એની અંદર જે છે આવી રીતનો બધામાં જ નેટ હાઉસ નેટ હાઉસ અને જે છે એ આને જે છે તૈયાર કરવામાં ફુવારાથી જ જે છે કમ્પ્લીટ કરવામાં આવે છે.
બધે નેટ હાઉસ. હા, હમ હા, ફુવારાથી જ બધું.
તમારી પાસે કેટલો સ્ટાફ છે, કેવી રીતના જે છે અત્યારે તમે આની અંદર આ મેનેજ કરી રહ્યા છો?
સ્ટાફ સ્ટાફમાં અત્યારે હાલ દસ જણાનો સ્ટાફ, દસ જણાનો સ્ટાફ.
દસ જણાનો સ્ટાફ તમારો છે. અને તમારી નર્સરીને કેટલો સમય થયો છે અને તમારી નર્સરીની અંદર જે તમે બિલ ને એવું આપો છો તો એ ગવર્મેન્ટ માન્ય છે કે કેમ?
હા, ગવર્મેન્ટ માન્ય લગભગ આ બે મહિનાની અંદર થઈ જશે.
હા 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 હા
અને પ્લસ કે બિલનું તો અત્યારે કાચું બિલ આપવાનું હોય.
હા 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 બરાબર છે. એટલે અત્યારે જે છે જે ખેડૂત મિત્રોને શાકભાજીના રોપાઓ એ ટૂંકમાં ટૂંકમાં હવે પછીના જ્યારે સિઝન શરૂ થશે ત્યાં ગવર્મેન્ટ તૈયાર આવી જશે અને આવી આપણે આપો છો, બરોબર.
હા, ત્યાં ગવર્મેન્ટ થઈ જશે. હા, કમ્પ્લીટ. હા
હવે આ રોપાઓ જે છે એની અંદાજે કિંમતની વાત કરવામાં આવે તો કેવી રીતના જે છે એ રોપાઓ ખેડૂતોને જે છે એની કિંમત પડે છે અને તમે જે છે એને ખેડૂતોને જોવે તો એને તમે ટ્રાન્સપોર્ટેશન કેવી રીતનું કરો, કેવી રીતના એને પહોંચાડો છો?
હા, ટ્રાન્સપોર્ટ ટ્રાન્સપોર્ટમાં તો સાહેબ દસ હજારની આસપાસ રોપા હોય ને, એટલે ગાડી ઠેઠ ત્યાં જઈને મૂકી આવે.
હા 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 ઠીક, બરોબર. જે જે તે ખેડૂતને આ ફિલ્ડ ઉપર જઈને દઈ આવે છે, બરોબર.
હા, હમ
અને કોઈને જોવે એનાથી ઓછા તો એ અહીંયા આવીને હા કુરિયરથી જે છે એને મળી જાય છે, બરોબર.
હા, તો એ અહીં આવીને લઈ જાય અથવા કુરિયરમાં ટ્રાન્સપોર્ટ કરી દેવાનું. હા, કુરિયરથી થઈ જાય. હા
રોપાની કિંમત જે છે એ કેવી રીતની હોય છે, તમારો ભાવ જે છે એ કેવી રીતનો અહીંયા હોય છે?
હા, રોપાની કિંમત અત્યારે જે કોબીજ રહ્યું ને, કોબીજમાં એંસી પૈસાથી માંડી નેવું પૈસા રૂપિયાની આસપાસ.
હા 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 બરોબર, એંશીથી એક રૂપિયા સુધી, બરોબર છે,
હા, અને ફુલાવરમાં એક રૂપિયાથી માંડી એક રૂપિયો વીસ પૈસા સુધી.
બરોબર છે.
મરસીમાં એક રૂપિયો વીસ પૈસા, પચીસ પૈસા, ત્રીસ પૈસા.
હા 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 બરોબર છે,
અને રીંગણમાં એ જ ભાવ.
બરોબર. હવે આ રોપાઓ જે છે ખેડૂતોને તમારી પાસે હાલો એમ આમ તમારી પાસેથી નથી લેવા તો એને તમે તૈયાર કરી દો ખરા?
હા હા, તૈયાર બિયારણને બધું દે તો એના ઓર્ડર પ્રમાણે એ રોપા હોતન તૈયાર થઈ જાય.
એને બુકિંગ કેવી રીતના કરી દો છો, એને કેવી રીતના? હા હા ઠીક. કોઈ ખેડૂતને દાખલા તરીકે રોપાઓ જે છે એ પોતાનું બિયારણ લાવવું અને તમને ખાલી ઉજેરવા માટે આપો તો તમે એ પણ તૈયાર કરી દો.
હા હા હા, ઉસરવા હા, એ હોતન તૈયાર કરી દઈએ.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને ભાઈ પ્રવીણભાઈ દ્વારા કરવામાં આવી છે. પ્રવીણભાઈ, આપનો મોબાઈલ નંબર આપો, હેલ્પલાઇન નંબર આપો અને આ સ્થળ ક્યાં આવ્યું છે એ પણ એક ખેડૂતોને કહો.
મારું ગામ પાંચવડા. પાંચવડા તમે નર્સરીનું જે આપણે જય મહાકાળી નર્સરી મેપમાં નાખો તોય આવી જશે. અને મારો મોબાઈલ નંબર છે ત્રેસઠ પાંચ પિસ્તાલીસ અઢાર પાંચ નવ્વાણું. ઓફિસ નંબર છે અઠ્યાસી ચાર ચોરાણું અઠ્યાસી ચાર છવ્વીસ.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને ભાઈ પ્રવીણભાઈ દ્વારા જે છે કરવામાં આવી. પ્રવીણભાઈ, અમારા ખેડૂત મિત્રોને આપે ખૂબ સરસ મજાની માહિતી આપી. મિત્રો, સારા રોપા જોવે, કંપનીના રોપા જોવે અને રોગિષ્ટ રોગ વગરના અને પૂરી માહિતી પ્રવીણભાઈ તમારા દ્વારા ખેડૂતોને જે માહિતી આપવામાં આવે છે એ પણ જે છે એ હારવાર વાત કરો કે કેવી માહિતી તમે ખાલી રોપા લઈ જાય છે એટલું નહીં, પણ રોપા જ્યાં સુધી એને ફળ ન આવે, જ્યાં સુધી એનું ઉત્પાદન ન થાય ત્યાં સુધી તમે જવાબદારી લો, એ પણ વાત કરો.
હા, માહિતી. હા હા, માહિતીમાં તો શું, ખેડૂત સાહેબ આપણને ફોન કરતા હોય, ફોટા નાખતા હોય વોટ્સએપ દ્વારા, પછી ફોટા ઉપરથી એને દવાનું ને બધું સીંધવાનું.
હા, બરાબર છે. ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણે પ્રવીણભાઈ દ્વારા કરવામાં આવી. પ્રવીણભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાનું એક કામ કરી રહ્યા છો. ભવિષ્યની અંદર પણ જે છે આપ ખૂબ આગળ વધો એવી માં ભગવતીના શરણોમાં અમે પ્રાર્થના પણ કરીએ છીએ અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન પણ આપીએ છીએ.
હમ
ખૂબ પ્રગતિ કરો. ખેડૂત મિત્રો, અમારો હેલ્પલાઇન નંબર છે એ પણ તમે નોંધી લો, અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ આ નંબર ઉપર ફોન કરી અને વધારાની માહિતી મિત્રો તમે મેળવી શકો છો. પ્રવીણભાઈ, આપનો ફરીવાર ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.